હેલો મિત્રો, कैसे आप सब? પસંદ હોય આપે આવી ગયા છે ન્યૂ બોટ મેં. આપતા ન્યૂ બોટ મેં સાદર છે. બધા ઉઠી જાય, બધાને ગુડ મોર્નિંગ, મહાદેવ હર હર મહાદેવ, જય માતાજી, જય ખોડિયાર આવરમાં, જય દાતામાં, જય માતામાં, જય માતા, જય માતાજી, જય બાબાની જય. અને આપણે હવે બોટની સાવ કરીએ. ને મિત્રો, હજી હું ડોપમાં છું. તેમ કહેતા ને ટેરી આવી ગયું, હજી હું ડોપની અંદર છું. ને આટા આજે જવાનું છે, તૈયાર બ્યાર થાય, આજે જવાનું છે આપણે ડોપનાથ મંદિરે દર્શન કરવા. દર્શન કરવા જવાનું છે ડોપનાથ, એ બધું બતાડી ને ધૂમટી ડીજે નીચે એ બધું બતાડી ને વીર માંડાનું તમને ખબર છે, સમાધિ છે થાનીનું, એ ન્યા જવાના છે, એ તમને બતાડી બધું. ને મિત્રો, પ્લીઝ મારા વિડીયો બધાય જોજો ને એક બે એક તે બે બે ફેરી એક મારો વિડીયો જોજો પ્લીઝ. મારી ટરાક વધે, એમાં શોર્ટ વીડિયો મેં તમને જોજો, એમાં તેટલી ટરા છે. પ્લીઝ પ્લીઝ બધા મિત્રો જોજો, કહેજો. મારી સબસ્ક્રાઈબ તમારા ભાઈ બી, તમારા બેન, તમારા જેટલા દોસ્તારો ભાઈબંધ હોય ને એને કહેજો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરે ને મારા વિડીયો જોજો. ને હવે આપણે મેરી ગોપનાથ મંદિર. Bye bye, please જોજો હો. ન્યો ને.
મંદિર છે કે હું હે?
ભોળાનાથ.
મારી ભાઈ મંદિરના ધબકારા વધે એમાં.
ભગવાન તો કામીએ તો બનાવે, નકર ન બનાવી દે.
મહેનત નું કરો ભાઈ.
હા. ભગવાન કઈ રૂપિયા દેવા ઘર ન આવે કામ.
એ તો બરાબર.
માતાજીનું ઘર. આ વખતે પાછું આવું ત્યારે પાછો બેવું અહીંયા આગળ બેહીને તો મારી ફાટી રહી.
કઈ ન થાય.
હમણાં ભોગી જાવ, આવી ગયો. હાલો. ઓ ભાડ્યો.
ખાવા ન હોય તારા સગરવાનું.
હેલો મિત્રો, कैसे आप सब? પસંદ હોય આપણે આવી જશે ગોપનાથ મંદિર. આમ જો કેવો નજારો છે જો.
મિત્રો, જો કેવો નજારો છે, અહીંથી બધું દેખાય. આપ જુનાગઢમાં ડુંઢટીઓ શિવ છે અહીંયા જો. ફટાતું હવે મિત્રો, આમ જો કેવો નજારો હેઠે જો મિત્રો. હવે છે ને આપણે બધા આવ્યા, મારી બીન બધા આવ્યા જો. હવે બીજી સાઈડનું બતાડું તમને. હવે તમને છે ને બીજી સાઈડ બતાડું. આ હું ટર્ન કરી દીધું ને, તમને બીજી સાઈડ બતાડું. જોતા જાઓ, અહીંથી જોતા જાઓ. જોવો, અહીં મંદિરના અંદરના દર્શન કરાવું. બાપુને પૂછી ગયો, પછી અંદર દર્શન કરાવું. સોરી મિત્રો, જો અંદર છે ને પૂજા એ બાપુ ના પાડી. એક મિનિટ હું સપમાં પડી ગયો. હવે મિત્રો સોરી, છે ને અંદર છે ને વીડિયો ઉતારવાનું મનાય છે, એમાં નો દર્શન કરાય. સોરી, મને માફ કરજો. જો હવે પરમ થતી જો જડી તે દેશે અહીંથી. જો મિત્રો, એક થી એક નજારો છે, તમને મજા આવે એવું છે અહીંયા. આમ તો જો જો માળા જો એડા એડા માળા દેશે. જો જોડી હોય મોટો દેખાય તમને? એક મિનિટ, મોટો દેખાય તમને? કેવડી દેખાય મને તમે જ માટે નાની નાની દેખાય છે ને મિત્રો. જો આમ તો જો મિત્રો નજારો, આમ જો જો અહીંયા છે ને કઈ દેખાય? આ છે તેતાઈ જો ભાઈ, ટાઈમ જોઈ જો. જો મિત્રો, ટાઈમ તેતાઈ જો. જો એક મિનિટ, જો ટેટાઈ જા દરિયામાં. જો હારા શિયાર છે ને ભાઈ, જો જો ટેટાઈ જા. જો ટાઈમ હારા શિયાર છે ને. જો અહીં ટીવી 5 અડી એવી જાતર આવી એવું ના દેતી ને. જો આ બધા આ મયત મીઠાપુર તમને આને જોયો હોય આને મીઠાપુર આ મયત આ બધા છે.
અમે જોઈએ દેશી અમને. અમારે ગાઈસ.
જો હેઠે જો મીઠું જીવું છે. જો જોડિયું મંદિર છે. આ બધા છે મિત્રો મારા દોસ્તાર, સોરી મારા ફોઈન બધા છે ને. આ ટામ સારું છે, અહીંયા ટામ સારું છે. આ હું છે થોડા ફોટા પાડી ગયો. જો મિત્રો આપે છે ને, જોઈ દાડી જઈને, જોઈ મોટો જઈને એ મોટરમાં આપે આવ્યા અને મિત્રો આવ્યા છે ને આપે મજા આવે એવું છે. ને તમે આવો ને ડોપ અહીંયા આવજો પ્લીઝ, ડોપ આવો ને અહીંયા આવજો, ફોટા વીડિયો ઉતારા તે દર્શન કરા મહાદેવના. મહાદેવના દર્શન કરવાની છે ને મા પાડીને એમાં બી હું ટળાનો હતો, બાપુને મેં પૂછ્યું તો બાપુ ના પાડે, ના ના બેટા અંદર પૂજાનો વીડિયો ઉતાર મનાય છે. એમાં મેં નો બતાવ્યો. જો આમ જો કેવો નજારો છે, એક નંબર. હવે ટાઈટ ધૂમતી વીડિયો તમે કહેતા તો એ આવી જાય. બધું મંદિરની પાણી બતાડી ને હટાય હોય છે ને બધા જાય ફોટા સારું છે, ફોટા પાડે. હવે મિત્રો હવે આ હું તમને નજારો બતાવી દઉં. જો મોટા મીઠો આપે આ મોટર લઈને આવ્યા, મીઠો આપે આ મોટર લઈને આવ્યા, આપે અટી ઇનોવા આવે, આપે ઇનોવા લઈને આવ્યા. મારે જીજુની મોટર છે હો. જો ઇનો નજારો જો મિત્રો, તમને એક રસ્તો તમને આડ આવ્યો, હું આડ આવ્યો એ તમને ખબર પડી? નો ખબર પડી તમને જે હું નો જો મયત આવ્યો તો હવે મયત આવે છે અહીંથી. જો તમે તો અહીંથી ન જાઓ, જો શોર્ટ પાણે જાય ને બધું બતાવે.
તમારે વાં એમ જ થયું તો મીઠા પર હું મારો પગ દુખે, હું નહીં આવું. પછી સમીર ને કે હાલો ને બાપુ.
હાલો ગાડી પાસે જઈએ.
હાલો લુઈ હીરે ના આવ્યો. આ તો હલ્યો ને પણ હું બીજી પહેલે ને આને તમે લુઈ ના.
નથી ભાભી.
આટલું જ ઊંચું છે ઈ. હા કા?
હા બેસી ભાઈ.
બહુ મજા આવે. મંદિર એવું સરસ આની જેમ જ છે.
કેદી આવે
મારે મંદિર બહુ સરસ છે.
ક્યાં રાજકોટ છે કે જુનાગઢ?
રાજકોટ. ત્યાંની જ મેં માનતા કરી ને તીસરી મન પગની.
એમ ખાલી મીઠાની જ મીઠું જ ચડાવવાનું.
અરે હાથ વાળી ઓલો લપસણી કરવાની હોય.
હા, અમે ગયા છીએ.
હા, નિમક.
હું ગયો.
હવે એક કોથળી ચડાવવાની ને એક ઘરે લઈ આવવાની પ્રસાદી રૂપે.
ઈ તો પછી
હા, નકર ઘરે ન લઈ.
હા, પુષ્પા નાની.
એટલે હા, તો એમાં
એટલે એક માયની હોય તો બે ચડાવે.
બે ચડાવીને એક ઘરે લઈ આવવાની એમ.
પુષ્પા નાની, આપણે ગયા જ છીએ કે?
હા.
હા, કેટલી વાર ગયા?
અમે આપણે ગયા જ છીએ.
તારી મમ્મી
આ બધા જો પગથિયા ચડીને
બહુ મજા આવે. મંદિર
અમે ગયા છીએ.
ટાટિયા નો
હું ને બા ને કાકા ગયા હતા.
બહુ સારા હો.
જો ઓલી
એ પણ ઢાળ હોય એટલે તારી જાય ઓલી ફેરે બહાર લઈ ગઈ.
ભાઈ, ચાલો આવી.
ભાગડી આ 400 ભાગી જાય આમ.
Step step.
Break મારે તો.
ચેક.